ગામડાની સવાર.
ગાયની સાનકી બને છે, ચા ભાખરી ગાય માટે સાનકી બનાવી, ગાયને કૂતરા માટે. તમારે જેની સામે લાવે છે નાનું નાનું બધુડું તેરીને, જો મિશ્રીને તેડીને હાલ આવ્યા છે બેન. જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મોજ બને. આજે તમારે હર્ષભાઈ ઈટુ હારે છે, ઈટુ એની માથે હારવાની છે. 60-70 ઈટુ હારવાની છે. મારો હર્ષભાઈ ઈટુ હારે છે. તમને
પાકમાં દિવાલ આવે ને મનુભાઈ બાજુ.
અહીંયા છે.
હા, એ.
કેમ ભાઈ, સારું છે? સારું છે ને? ઈંટોને લઈને ધોડ્યું જાય.
આ દિવાલ.
ઈવડાઈ સબલામાં.
આ એક નવું દાડિયું રાખ્યું છે મેં.
આ પછી આમ જો સબલું ભરાય એ પ્રમાણે થોડી થોડી પલ્લી જાય પછી પાછી.
મુકેશભાઈ, આમ નવું દાડિયું રાખ્યું, જુઓ. ઈટું હારે છે, કેટલી કેટલી હારતું હોય કોને ખબર છે. 10 10, શું વાત છે? તો તો ત્રણ.
બધી ઈંટો અમે ચડાવી હો મુકેશભાઈ. અમે પેલી બનાવી છે અહીંયા લિફ્ટ બનાવી.
આવડે છે માલ ખાપતા.
આ માલંબા વાળા ભાઈ છે.
ન્યાય નથી બટકા આવે.
અહીંયા જોઈ.
તો એ કડિયા છે, કેવા સણે છે, કોઈને સણવું હોય તો કહેજો.
ઈ આખા આવા નથી. હાવ ઝીણા ઝીણા.
ગણી લેની.
અમારે છે ને ભાઈ, તોડી દે. આ પ્રોબ્લેમ છે.
તમે શું બનાવો છે?
દિવાલ બનાવીશ.
એવું છે, તમને આવડે છે પેલા પ્રથમ? એક શીખો છો એમ ને? ઘરને મેળે કે કોઈ માણા નથી મળ્યું એમ છો?
ઘરના ભગવાન, ઘરના ડાકલા.
બધા દિવાલ સણે છે. આ તોયડું અહીંયા સુધી સણવાનું છે. આ તોયડું અહીંયા સુધી.
જો મિત્રો, દિવાલ થાય છે અહીંયા.
રાત મહેનત જિંદાબાદ હે.
હા. અહીંયા આવશે સંડાસ. એટલી બધી પાઇપ આવેલી છે.
મને બેન ફેર ચડે છે. બીપી વધી. મને.
સરવત ઉપર પાણી વધારે નાખી દીધું. પાણી પાછા.
કાલ દિવાલ છે પ્લાસ્ટર કરે છે. ઘરના ભવાને ઘરના દાખલા બાકી. જો દિવાલ કેવી મસ્ત સણી નાખી છે. પ્લાસ્ટર ઘણું ખરું તો પતાવી દીધું સાંજે. ગાયું ભેંસો ચરીને આવી ગઈ છે. અત્યારે સાંજના 5, 5:30 થઈ ગયા છે. ગાયું ભેંસો આવી ગઈ છે. આ બધા મારા ખડેલા છે. 1, 2, 3, 4 ને 5. દુર્ગી છે મારી દુર્ગી. કૃષ્ણા, એ કૃષ્ણા, આલે કૃષ્ણા. કૃષ્ણા જ ખાવામાં મગ્ન છે. કોરલ શકો છો મિત્રો, હજી બગલા છે. જુઓ, સફાઈ કામ ચાલુ જ છે બગલાને હજી. તમામ માલ આવી ગયો છે ઘેર અમારે. માખણ ભેંસો માટે ખાણી પણ તૈયાર કરી દીધા છે. સબલામાં પલાળી દઈ ટોપરાનું ખોળ, પાપડી. જો મિત્રો, સુરજ દાદાની ઘરે જવાનો સમય થઈ ગયો છે. જો આ લીમડાડા છે, ઘરે જઈ રહ્યા છે સુરજ દાદા. આ લીમડાડા છે સુરજ દાદા. સૂર્યાસ્તનો સમય છે. જો સુરજ દાદા જો જાય જોરિયા અહીંયા. સૂર્યાસ્ત થવાનો થઈ ગયો છે ટાઈમ. સુરજ દાદાની ઘરે જઈ રહ્યા છે. મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. પ્લીઝ સપોર્ટ કરવાનું નહીં ભૂલતા. મારે તમારા સપોર્ટની બહુ જરૂર છે. પ્લીઝ સપોર્ટ કરજો મને, ગાયો માટે સપોર્ટ કરજો પ્લીઝ.